રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? નવો વ્લોગમાં સ્વાગત છે. તો હાલે જો આની વાહિદાન.
જય શ્રી કૃષ્ણ.
વાહિદા હાલે. સવારમાં નામ એ જ તમારે કામ નહીં, વાહિદાનું છે. અને બાજરો તો જો ડુંડા માંડ્યો કાઠ વખતનો, ટૂંક સમયનો બાજરો.
રામ રામ ડાયરાને. તો આજના હું ને મારા બાપુ જો ખેતરે જઈએ સવારના પરમાં પખીડા ઉડાડવા. અને જોવું જોઈએ અટાણામાં કેવા વાદળા નામી અસલ.
મારે મારો
ટાઈટ પડે. જો હવે આપણા ઘઉં છે ને આજકાલ કાઢવાના છે.
વારો આવશે. હાલો તો બતાવીએ તમને મગ કેવા કોઈ જાય, બરોબર?
હા. જો મસ્તી મગ ઉગી ગયા. મારા બાપુ જો જાય છે વાહુથી ચક્કર મારવા એકવાર. અને વાદળા આજ બહુ જોરદાર લાગે છે.
આવી ગયા છે મિત્ર, જો હીરાવી અને પખીડા ઉડાડવા, બરોબર. અલ્પેશનો વારો છે પખીડા ભાઈ હીરાવવા જવાનો. જો અટાણ સુધી ઉડાડતો હતો, આમ કે લાગે છે અટાણે છે ને દેવા માંડે ને જે ઘેરો બેહે ને ઊમ નથી, ઘાટા મગ નામી છે, તો ઘેરો બેહે ને ત્યાં પ્રોબ્લેમ થાય. ઘાટા તો તળું હુઈ ગયા નથી ને બહુ બેહતા. તો હીરાવતો પછી આવ, મારે ભાભાને વાવવા જવાનું છે હો, વાવણું કરવા.
મારા બાપાને જો હું ને મારા બાપુ આવી ગયા. મારા બાપુ અને જો આખું બનાવી ટ્રેક્ટરની આખું જો મસ્તી ને એવી એંગરી આખું બનાવી લાગે. કેમ લાગે કોમેન્ટમાં કહી દેજો જરાક.
તો મિત્રો, નાહી ધોઈને તૈયાર થઈ ગયા હઈ અને સીધા ખેતરે પૂગી ગયા હઈ. પંખીડા આવે છે કંઈ કંઈક, તે આવી ગયો હું. અને મારા માં જો બર્તનની ભારી બનાવીને ઘેર જાય છે જોયો, અને હું વાથે આવી જાય. હાલો તો જો મોટી આગ લાગી છે. આગ તો નથી લાગી એટલે અહીં ઘઉં કાઢ્યા હતા કાલે, એટલે જો આજ દીવાહરી મૂકી દીધી. અને અહીંયા વાવવાનું વાલે છે પાર્ટનરને, અહીંયા વાવવાનું વાલે છે. અને વાહ, આગ લાગી છે. હવે હાલો મિત્રો, ઘેર જાય. પંખીડાને હવે નથી આવતા અટાણે, આવે તો હે પણ કંઈક કંઈક આવે છે, પણ તો હાલો હવે ઘેર જાય. તો મિત્રો, ઘેર પૂગી ગયા હે અને પાવરો ભરવાનો હાલે હે. ચકલીઓનો માળો દેખાડું જો તમને, ચકલી અંદર હે જો દેખાડું રહી દેખ. ભેં દોવાનું વાલે હે. અને જો બધા ઊભા જ છે અટાણે તો. જો વાડાના મગે વડા થઈ ગયા હે નામી, અને મકાઈ બહુ ઊંચી ઊંચી થઈ ગઈ જોતા. ભેંસને થોડોક ફડકો નાખે છે. અને વડામાં શું કરો હો?
આજે તો દહીં હોવું આપણે લોટને ડબે ગઈ ને એ ઓછું છે.
દહીણું હોય.